નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે દેવાનું છે અત્યારે આ છે ગ્રીન ફિન, જે આઈપીએલ વાળાનું ગ્રીન ફિન છે. અને આ વસ્તુ જે દેવાનું છે એ જીરાની અંદર દેવાનું છે. અને ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે વાવેતર ચાલુ થતા હોય ત્યારે આપણે જે હાથમાં આવ્યું એ વાવી દેતા હોય અને પ્રશ્ન આવતો હોય, જ્યારે આગળ જતાં આપણે ઘણી વાર થઈ કે પછી અરું એમ થાય કે હવે આનું ફૂગ આવી ગઈ, ફલાણું આ તે. પણ અમે ખેડૂતોને કહીએ છીએ કે તમે જે વાવતા હોય પાયાની અંદર અમારું ગ્રીન ફિલ્ડ એટલે કે આ જે આઈપીએલ વાળાનું આનું જે પ્રમાણ છે એક 4 કિલો છે, એ 2.5 વીઘામાં થાય છે. અને આ વસ્તુ આપણે જે દેવાની છે એ આપણે નાજાપુર ગામના વિનુભાઈ પટોડિયાને દેવાનું છે. રાતના સમયના હિસાબે આપણને ભેગા નથી થયા, નેક્સ્ટ વિડીયોમાં આપણે એને પણ મળશું. પણ અમે ખાતરી સાથે અમે કહીએ છીએ કે આ જે એને નાખેલું હોય છે એનો મોલ જે છે એ આખો અલગ હોય છે, સારો ઉતાર હોય છે, સારું જર્મિનેશન છે અને અન્યમાં નથી નાખેલું એ પણ આપણે બતાવશું. કારણ કે આપણા ખેડૂતોને બતાવવા હાટુથી આપણે અત્યારે જે સ્ટેટમેન્ટ કરાવી છે 50% કરાવી છે, પૂરી નથી કરાવતા, એટલા માટે કે નજર સામે આપણે આનું રિઝલ્ટ બતાવીએ છીએ. તો આઈપીએલ વાળાનું ગ્રીન ફેન તમે જે પાયાનું ખાતર વાવતા હોય તો આ ખાતર સાથે 2.5 વીઘા આ 4 કિલો આને નાખવાનું છે. પછી એક વસ્તુ છે આ 360, આ વસ્તુ આખી છે જર્મિનેશન માટે કે તમે કોઈ પણ તમારો જે બિયારણ હોય એને પટ મારવાનું છે. તો પટ માર્યા પછી જે આનું જર્મિનેશન છે એ જર્મિનેશન જેવો છોડ ઉગે એવું જ તરત જ એ છોડની ખોરાક ચાલુ કરી દઈએ કે એનાથી જે ખોરાક લેવાથી જે છોડને જે તાકાત છે એ સારી વધે છે. તો આપણે નાજાપુર ગામની અંદર આપણે આ જે દેવાનું છે વિનુભાઈ પટોડિયાને, એ જીરામાં અને ચણામાં, જીરામાં તો એમ જ કે મારે રિસ્ક લેવું જ નથી, જીરામાં તો આ બધું નાખી જ દેવું છે. પણ જે ચણા છે એમાં આપણે એને બે ભાગ કરાવવાના છે, એટલા માટે કે બીજા ખેડૂતોને આપણે બતાવી શકીએ. તો આગળ જતાં ફરીથી અમે નેક્સ્ટ ટાઈમ તમને વિડીયો બતાવશું. જય જવાન, જય કિસાન.